મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 4/6/2024, મંગળવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે રાતના 9:30 વાગ્યા છે અને દેવલાભાઈ આવ્યા. દેવલાભાઈને ભજનને ગીત ગાવા છે, તો દેવલાભાઈને સાંભળજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ હર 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 મહાદેવ.
મારી માં મોગલ વિશે બે લાઈન બોલવી હોય ત્યારે, એ તારા મઢમાં બેહનારી મોગલ ખોટું નહીં બોલે, તારા મઢમાં બેહનારી મોગલ ખોટું નહીં બોલે, અરે સંભરું હાચા દિલથી મોગલ હાકલે આવે, સંભરું હાચા દિલથી મોગલ હાકલે આવે, મારા મઢમાં બેહનારી ખોડલ ખમાયું બોલે, મારા મઢમાં બેહનારી ખોડલ ખમાયું બોલે, અરે સંભરું હાચા દિલથી ખોડલ હાકલે આવે આવે.
વાહ દેવલાભાઈ ની મોજ હો ભાઈ ભાઈ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, અરે દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મા તારું સપનું પૂરું કરશે.
વાહ વાહ દેવલાભાઈ વાહ.
મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં રહેશે નામ, રાણીકીની જોઈને દુનિયા કરશે રે સલામ.
ભાઈ ભાઈ.
એ હોય મેળો કે હોય માનો તરવેણો, હોય મેળો કે હોય માનો તરવેણો, મારી દાઢાળી માંગલનો હોય મેરો, હોય મેળો કે હોય તારો તરવેણો, મારી મચ્છરાળી મોગલનો હોય મેળો.
વાહ દેવલાભાઈ ની મોજ હો ભાઈ ભાઈ ભાઈ. મહાદેવ હર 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 મહાદેવ.